Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર સ્વઅધ્યયન પોથી સોલ્યુશન કરવાના છીએ. ચેપ્ટર નંબર બે, એક ચલ સુરેખ સમીકરણ. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વઅધ્યયન પોથી સોલ્યુશન ચેપ્ટર નંબર બે, એક ચલ સુરેખ સમીકરણ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એક, જો પાંચ એક્સ અપોન ત્રણ માઇનસ ચાર બરાબર બે એક્સ અપોન ત્રણ હોય તો બે એક્સ માઇનસ સાતનું મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે બી, માઇનસ તેર અપોન ઓગણીસ. બે, નીચે આપેલ પૈકી કયું સુરેખ સમીકરણ છે? તો જવાબ આવશે ડી, એક પ્લસ ઝેડ બરાબર ચાર. ત્રણ, જો એક્સ બરાબર એ તો કોઈપણ પૂર્ણાંક સંખ્યા કે માટે નીચેના પૈકી કયું હંમેશા સાચું નથી? તો જવાબ આવશે બી, એક્સ અપોન કે બરાબર એ અપોન કે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. ચાર, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે એક. પાંચ, ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર એક માઇનસ બે એક્સનો ઉકેલ એક છે, ખાલી જગ્યા છે. તો જવાબ આવશે એક. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. છ, ઉકેલ ત્રણ ટી માઇનસ બે અપોન ત્રણ પ્લસ બે ટી પ્લસ ત્રણ અપોન બે બરાબર ટી પ્લસ સાત અપોન છ. અહીંયા ચલવાળા પદો એક બાજુ લેતા ટીને આપણે જમણી બાજુથી ડાબી બાજુ લઈ જતા માઇનસ થઈ જશે, માટે ત્રણ ટી માઇનસ બે અપોન ત્રણ પ્લસ બે ટી પ્લસ ત્રણ અપોન બે માઇનસ ટી બરાબર સાત અપોન છ. એ ત્રણ બે નો લસા થશે છ, તો લસા છ લેતા બે કૌંસમાં ત્રણ ટી માઇનસ બે પ્લસ ત્રણ કૌંસમાં બે ટી પ્લસ ત્રણ માઇનસ છ ટી અપોન છ બરાબર સાત અપોન છ. બે કૌંસની અંદર ગુણતા અને એ ત્રણ પણ આપણે કૌંસની અંદર ગુણતા તો છ ટી માઇનસ ચાર પ્લસ છ ટી પ્લસ નવ માઇનસ છ ટી અપોન છ બરાબર સાત અપોન છ. અહીંયા લખતાના એક એના એ જ વસ્તુ છે અહીંયા, માટે છ ટી પ્લસ પાંચ અપોન છ બરાબર સાત અપોન છ. અહીંયા છ છે છેદમાં, એને સામે લઈ જતા અથવા તો બંને બાજુ છ વડે ગુણતા છ ટી પ્લસ પાંચ બરાબર સાત અપોન છ ગુણ્યા છ. અહીંયા છ છ જશે, માટે છ ટી પ્લસ પાંચ બરાબર સાત. અહીંયા પાંચ છે એને સામે લઈ જતા એટલે કે જમણી બાજુ લઈ લઈ જતા ઋણ થઈ જશે, માટે છ ટી બરાબર સાત માઇનસ પાંચ, માટે છ ટી બરાબર બે.
તો ટી બરાબર બે અપોન છ, એટલે બંને બાજુ છ વડે ભાગતા બે અપોન છ, સાદુરૂપ આપીશું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, તો ટી બરાબર એક અપોન ત્રણ. સાત, ઉકેલો ત્રણ કૌંસમાં પાંચ એક્સ માઇનસ સાત પ્લસ બે કૌંસમાં નવ એક્સ માઇનસ અગિયાર બરાબર ચાર કૌંસમાં આઠ એક્સ માઇનસ સાત માઇનસ એકસો અગિયાર. અહીંયા ત્રણ છે કૌંસની અંદર ગુણવાના અને અહીંયા બે પણ, એ રીતે આપણે સાદુરૂપ આપીશું. તો માટે પંદર એક્સ માઇનસ એકવીસ પ્લસ અઢાર એક્સ માઇનસ બાવીસ બરાબર બત્રીસ એક્સ માઇનસ અઠ્યાવીસ માઇનસ એકસો અગિયાર. ચલવાળા પદોનો આપણે સરવાળો કરીશું તો પંદર એક્સ અઢાર એક્સ એટલે તેત્રીસ એક્સ અને માઇનસ એકવીસ માઇનસ બાવીસ એટલે માઇનસ તેતાલીસ બરાબર બત્રીસ એક્સ એમના એમ માઇનસ અઠ્યાવીસ માઇનસ એકસો અગિયાર એટલે માઇનસ એકસો ને ઓગણચાલીસ. માટે અહીંયા ચલવાળા પદો એક બાજુ કરતા તેત્રીસ એક્સ અને બત્રીસ એક્સને આપણે ડાબી બાજુ લઈ જતા, ધન છે એટલે અહીંયા ઋણ થશે, તેત્રીસ એક્સ માઇનસ બત્રીસ એક્સ બરાબર માઇનસ એકસો ઓગણચાલીસ. અહીંયા માઇનસ તેતાલીસ હતા અને જમણી બાજુ લઈ જતા પ્લસ તેતાલીસ એટલે માઇનસ એકસો ઓગણચાલીસ પ્લસ ત્રેતાલીસ, માટે એક્સ બરાબર માઇનસ છન્નું. આઠ, આપેલા સમીકરણનો ઉકેલ મેળવો. એન અપોન ચાર માઇનસ ચાર એન અપોન બાર પ્લસ ત્રણ એન અપોન છ બરાબર સત્તર માઇનસ એન. માટે એન અપોન ચાર માઇનસ ચાર એન અપોન બાર પ્લસ ત્રણ એન અપોન છ પ્લસ એન બરાબર સત્તર. અહીંયા એન ડાબી બાજુથી જમણી બાજુ લાવતા એટલે ચલવાળો એક પદો એક બાજુ લખતા. હવે ચાર બાર અને છનો લસા લેતા બાર થશે, તો અહીંયા છેદમાં આપણે બાર કરીશું. માટે ઉપર નીચે ત્રણ વડે અહીંયા ગુણીશું, એન ગુણ્યા ત્રણ અપોન ચાર ગુણ્યા ત્રણ માઇનસ ચાર અપોન ચાર એન અપોન બાર પ્લસ અહીંયા નીચે બાર કરવા માટે બે વડે ગુણ બે વડે ગુણીશું ઉપર નીચે, તો ત્રણ એન ગુણ્યા બે અપોન છ ગુણ્યા બે પ્લસ અહીંયા એન છે એટલે બાર વડે ગુણીશું, એન ગુણ્યા બાર અપોન એક ગુણ્યા બાર બરાબર સત્તર. સાદુરૂપ આપતા ત્રણ એન નીચે છેદમાં લસા બાર માઇનસ ચાર એન પ્લસ છ એન માઇનસ બાર એન બરાબર સત્તર. તો અહીંયા બાર છે છેદમાં, તો બંને બાજુ બાર વડે ગુણતા તો બાર બાર અહીંયા જશે એટલે અહીંયા સત્તર ગુણ્યા બાર, તો માટે ત્રણ એન માઇનસ ચાર એન પ્લસ છ એન પ્લસ બાર એન બરાબર સત્તર ગુણ્યા બાર. અહીંયા સાદું રૂપ આપશું તો ત્રણ એન છ એન અને બાર એનનો સરવાળો એકવીસ એન માઇનસ ચાર એન બરાબર બસો ને ચાર, સત્તર ગુણ્યા બાર એટલે બસો ચાર. અહીંયા એકવીસ એન માઇનસ ચાર એન તો સત્તર એન બરાબર બસો ચાર.
સત્તર છે, બંને બાજુ સત્તર વડે ભાગતા માટે એન બરાબર બસો ચાર ભાગ્યા સત્તર, માટે એન બરાબર બાર. નવ, આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. એક માઇનસ ચાર એક્સ બરાબર બે માઇનસ પાંચ એક્સ, એક માઇનસ ચાર એક્સ બરાબર બે માઇનસ પાંચ એક્સ. અહીંયા ચલવાળો પદ એક બાજુ લખતા માટે માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ એક્સ બરાબર બે, અહીંયા એક છે જમણી બાજુ લઈ જતા માઇનસ એક, તો માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ એક્સ એટલે એક્સ બરાબર બેમાંથી એક જાય એટલે એક, એક્સ બરાબર એક. દસ, નીચે પૈકી એક ચલ સુરેખ સમીકરણ કયું છે? ડી, એક્સ પ્લસ કૌંસમાં એક્સ માઇનસ એક બરાબર પાંચ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, એક્સની કઈ કિંમત માટે ત્રણ એક્સ માઇનસ ચાર અને બે એક્સ પ્લસ એક સરખા થાય? તો જવાબ આવશે સી. અહીંયા પાંચ મૂકીશું, પાંચ તરી પંદર માઇનસ ચાર એટલે અગિયાર અને પાંચ દુ દસ પ્લસ એક એટલે કે અગિયાર. બે, એક ચલ સુરેખ સમીકરણને ખાલી જગ્યા, તો જવાબ આવશે એ, માત્ર એક જ ઉકેલ મળે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. જો બે અપોન પાંચ એક્સ માઇનસ બે બરાબર પાંચ માઇનસ ત્રણ અપોન પાંચ એક્સ, તો એક્સ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે સાત. ચાર, બે વાય બરાબર પાંચ વાય માઇનસ અઢાર અપોન પાંચનો ઉકેલ, વાય બરાબર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે છ અપોન પાંચ. પ્રશ્ન ત્રણ, ગણતરી કરી જવાબ આપો. પાંચ, ઉકેલ ચાર ટી માઇનસ ત્રણ માઇનસ કૌંસમાં ત્રણ ટી પ્લસ એક કૌંસ પૂરો બરાબર પાંચ ટી માઇનસ ચાર, માટે ચાર ટી માઇનસ ત્રણ, અહીંયા માઇનસ અંદર ગુણાશે એટલે માઇનસ ત્રણ ટી માઇનસ એક બરાબર પાંચ ટી માઇનસ ચાર. અહીંયા સાદું રૂપ આપીશું એટલે ચાર ટીમાંથી ત્રણ ટી જશે એટલે ટી માઇનસ ત્રણ અને માઇનસ એક એટલે માઇનસ ચાર, પાંચ ટી માઇનસ ચાર. હવે ચલવાળા પદો એક બાજુ કરતા માટે ટી માઇનસ પાંચ ટી બરાબર માઇનસ ચારને સામેની બાજુ લઈ જતા જમણી બાજુ, તો માઇનસ ચાર પ્લસ ચાર, તો માઇનસ ચાર પ્લસ ચાર એટલે જીરો. અહીંયા ટી માઇનસ પાંચ ટી એટલે કે ચાર ટી, બંને બાજુ માઇનસ એક વડે ગુણતો ચાર ટી બરાબર જીરો, તો ટી બરાબર અહીંયા બંને બાજુ ચાર વડે ભાગતા જીરો ભાગ્યા ચાર એટલે જીરો અપોન ચાર, એટલે ટી બરાબર આવશે જીરો. છ, ઉકેલ બે એક્સ માઇનસ પાંચ, બે એક્સ માઇનસ એક અપોન પાંચ બરાબર ત્રણ એક્સ પ્લસ એક અપોન ત્રણ. અહીંયા ચોકડી ગુણાકાર કરતા ત્રણ કૌંસમાં બે એક્સ માઇનસ એક બરાબર પાંચ કૌંસમાં ત્રણ એક્સ પ્લસ એક, ત્રણની અંદર ગુણતા ત્રણ દુ છ એક્સ માઇનસ ત્રણ, પાંચને અંદર ગુણતા પાંચ તરી પંદર એક્સ પ્લસ પાંચ, માટે છ એક્સ બંને ચલ ચલવાળા પદો એક બાજુ લખતા છ એક્સ માઇનસ પંદર એક્સ પાંચ પ્લસ માઇનસ ત્રણ છે, સામે લઈ જતા પ્લસ ત્રણ, તો છ એક્સ માઇનસ પંદર એક્સ બરાબર માઇનસ નવ એક્સ, માઇનસ નવ એક્સ બરાબર પાંચ ને ત્રણ આઠ, માટે એક્સ બરાબર બંને બાજુ માઇનસ નવ વડે ભાગતા આઠ ભાગ્યા માઇનસ નવ. તો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિતની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું, ચેપ્ટર નંબર બે, એક ચલ સુરેખ સમીકરણ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.